અમદાવાદમાં 2 દિવસીય પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનનો પ્રારંભ. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન, જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, આપણા શહેર અમદાવાદમાં ફરી એકવાર યોજાયું છે. 30મી નવેમ્બર શનિવારના રોજ આ એક્ઝિબિશનનો પ્રારંભ થયો હતો અને આ 2 દિવસ માટે એટલે કે 30મી નવેમ્બર અને 1 ડિસેમ્બરના રોજ અમદાવાદની હોટલ પ્રાઇડ પ્લાઝા ખાતે યોજાયું છે. એક્ઝિબિશનમાં આવનાર લોકો માટે સેફટી અને સિક્યોરિટી માટેની તમામ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવેલ છે. આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તેમાં તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વિના પણ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ સમયનો અભાવ અનુભવે છે અને તેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. તમામ વાલીઓ કે જેઓ પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનની મુલાકાત લેશે તેઓ સ્કૂલના વડા તથા તેમના
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન કરીએ છીએ છેલ્લા 19 વર્ષથી અમદાવાદ શહેરમાં. આ એક્ઝિબિશન અમદાવાદ સિવાય પણ બીજા 14 સિટીઝમાં ભારતમાં થાય છે. આ એક્ઝિબિશનનો ઉદ્દેશ એવો છે કે અહીંયા ભારતમાંથી જે ટોપ બોર્ડિંગ સ્કૂલ્સ છે અને જે ડે સ્કૂલ્સ છે અમદાવાદની, એ પણ આ એક્ઝિબિશનનો ભાગ છે. એટલે 30થી વધારે સ્કૂલ્સ એક જ જગ્યાએ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ થાય છે. જે પેરેન્ટ્સ, જે વાલીઓને જે એમના બાળક માટે સારી સ્કૂલ શોધી રહ્યા હોય, એમના માટે આ એક લાઇફલાઇન ઇવેન્ટ હોય છે કે એમને એક જ જગ્યાએ આટલા બધા પ્લેટફોર્મ, આ એક જ પ્લેટફોર્મ પર આટલી બધી સ્કૂલ સાથે directly one to one interaction કરી શકે. સાથે સાથે સ્કૂલ્સની બધી જ માહિતી ટ્રાન્સપરન્ટલી એમને અહીંયાથી ઉપલબ્ધ થાય છે. સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલની એડમિશન ટીમ પોતે અહીંયા હાજર હોય છે 2 દિવસ. આ એક્ઝિબિશન 30 નવેમ્બર ને 1 ડિસેમ્બર, એટલે આજે ને આવતીકાલે પ્રાઇડ પ્લાઝા હોટલમાં સવારે 11થી 7 એનો ટાઈમ છે, એ સમયમાં આયોજિત થઈ રહ્યું છે. તો હું આપની ચેનલના માધ્યમથી લોકોને, પેરેન્ટ્સને જાણ કરીશ કે એક્ઝિબિશનનો ચોક્કસથી લાભ લે. સાથે સાથે પેરેન્ટ્સના ઘણા બધા કન્ફ્યુઝન હોય છે કે કેમ્બ્રિજ બોર્ડ શું છે, આઈબી બોર્ડ શું છે, સીબીએસઈ બોર્ડ શું છે, રાઈટ? એમાં એડમિશનની પ્રોસેસ શું હોય છે અને એ ભવિષ્યમાં કઈ રીતે મદદરૂપ થશે, ફ્યુચર, રાઈટ? તો એના માટે પણ અમે પેરેન્ટિંગ સેશન્સનું આયોજન કરીએ છીએ. એમાં ઘણા બધા પેરેન્ટ્સ અમદાવાદને આસપાસના વિસ્તારોમાંથી આ એક્ઝિબિશન અટેન્ડ કરે છે અને સેમિનાર પણ અટેન્ડ કરે છે. તો મેક્સિમમ લોકો સુધી આ માહિતી પહોંચે અને મેક્સિમમ લોકો આનો લાભ લઈ શકે. એ 30 જેટલી સ્કૂલ જોડાઈ છે. લગભગ 12થી 13 અમદાવાદની સ્કૂલ્સ છે અને 18થી 20 બોર્ડિંગ સ્કૂલ્સ છે, જે દેશના અલગ અલગ શહેરોમાંથી, જેમ મસૂરી, દહેરાદૂન, હૈદરાબાદ, બેંગ્લોર, રાજસ્થાન, ઉદયપુર, બધા જગ્યાએથી આવેલી છે. તો આ બધી સ્કૂલ્સ છે જે ઘણી જૂની જૂની સ્કૂલ્સ છે, રાઈટ? એટલે છેલ્લા 30 વર્ષથી બોર્ડિંગ સ્કૂલ હોય, 50 વર્ષથી બોર્ડિંગ સ્કૂલ હોય, રાઈટ?
इंटरनेशनल बोर्ड्स आ गए। इंटरनेशनल बोर्ड्स में बहुत सारे अहमदाबाद के भी स्कूल्स, कुछ नेशनल बोर्ड है, कुछ स्टेट बोर्ड है, कुछ इंटरनेशनल बोर्ड को मिश्रण करके अपने स्कूल में चला रहे हैं। पेरेंट के सामने सबसे बड़ी चुनौती अभी क्या है? इंफॉर्मेशन, सही इंफॉर्मेशन। और वो इंफॉर्मेशन इतना रेलेवेंट है क्योंकि आज बच्चों के लिए कौन सा स्कूल, कौन सा बोर्ड अगर डिसाइड करेंगे, आने वाले उनको 30 साल की प्लानिंग, 20 साल की प्लानिंग सोच समझ के करना है। तो ये ऑब्जेक्टिव है अवेयरनेस। पेरेंट्स को ये प्लेटफॉर्म में डे स्कूल हो, बोर्डिंग स्कूल हो, बात की चीज है, लेकिन सबसे पहले इस प्लेटफॉर्म में जानकारी बहुत जरूरी है पेरेंट्स को करना।